યુવા ટીમ જે શિક્ષણના વેપારને બંધ કરવાની લડત લડે છે, જેમાં સોમવારના રોજ અડાજણ ખાતે આવેલી એલપી સવાણી શાળામાં વિવિધ એક્ટિવિટી સંપૂર્ણપણે બંધ કરવા અને મરજિયાત બનાવવા માટે શાળામાં સરકાર દ્વારા નિયમ મુજબ બીએડ પાસ અને ટેટ ટાટ પાસ શિક્ષકોની ભરતી કરવા સાથે ગુજરાત સરકાર દ્વારા ફી નિયમન 2017 મુજબ ફી નક્કી કરાઈ છે તે મુજબ ભરશું. જ્યારે ફી નિયમન કમિટી ફીમાં વધારો કરશે તો તે મુજબ ત્યારે ફી ભરશું અને હાલમાં સરકારે નક્કી કરેલ ફી વસૂલ કરવાની માંગ કરી હોબાળો મચાવ્યો હતો.
એકચ્યુઅલી જો જે રીતે ગુજરાત સરકારે આપણે 15,000 ફીનું સ્ટ્રક્ચર એ લોકોએ જાહેર કરેલું છે, એ પ્રમાણે હજુ સુધી એલપી સવાણી વિદ્યાભવનની સ્કૂલે કોઈ પણ રીતનો ફીમાં રિડ્યુશન લાવ્યા નથી, ઘટાડ્યું નથી. અને નવા જૂન, જુલાઈ ને ઓગસ્ટ એ મહિનાની ફી એમના જૂના સ્ટ્રક્ચર પ્રમાણે ભરવાની કહી દીધી છે વાલીઓને. હવે વાલીઓનો વિરોધ છે કે ભાઈ, ગુજરાત સરકારે જો આ ફી ઘટાડાનું અમલ કર્યું છે તો હજુ તમારી સ્કૂલ કેમ ઘટાડતી નથી?
ગુજરાત સરકારે ખાલી પરિપત્ર બહાર પાડ્યો છે, હજુ અહીંયા સુધી પહોંચ્યો નથી.
that means થશે તો ખરી ને.
એ બાબતે
ઘણી સ્કૂલે ઘટાડી છે, તમને બી ખબર છે, મારે કહેવાની જરૂર નથી. તો આમે એના બેઝ પર હજુ કોઈ પણ થોડોક પણ ઘટાડો એમે કર્યો નથી, એટલે આ વાલીઓનો વિરોધ છે.
કોઈ કાર્યવાહી થઈ? કોઈ કાર્યવાહી થઈ નથી.
નહીં, નથી થઈ. ને નવી ફી જૂના સ્ટ્રક્ચર પ્રમાણે જે રીતે એપ્રોક્સ 40,000 છે એ પ્રમાણે સ્ટેપ આપી દીધા છે. જૂન, જુલાઈ, ઓગસ્ટના વાલીઓ ભરે. એટલે આ વાલીઓનો સખત વિરોધ છે કે અમારે તમારા જૂના સ્ટ્રક્ચર પ્રમાણે ફી નથી ભરવી.
હમણાં જ આપણે ભાઈની પાસેથી સાંભળ્યું એવી રીતે ગુજરાત સરકારે જે પરિપત્રો બહાર પાડેલા છે, બરાબર, ફી વિધેયક નિયમ, કે એમાં જે લોકોએ 15,000, 27,000 ને 30,000નો સ્લેબ આપેલો છે, પણ એલપી સવાણી ગ્રુપે હજુ સુધી કોઈ સ્કૂલમાં આ વસ્તુનો અમલ કરવામાં આવ્યો નથી. બીજી વસ્તુ, જે એક્ટિવિટીના નામે ફી ઉઘરાવવામાં આવે છે, એ એક્ટિવિટીના નામે ફી ઉઘરાવવાનું બંધ કરે અને આ જે સરકારી નિયમ પ્રમાણે સ્કૂલનો જે બિઝનેસ ઊભો કરવામાં આવ્યો છે એ બંધ કરવામાં આવે, અને એના વિરોધને લઈને આજે વાલીઓ એકઠા થયેલા છે.
અમે અહીંયા આગળ જે વાલીઓ બધા ભેગા થયા છે, ફી વધારાની જે ફી વધારે લે છે તેના માટે અમે ભેગા થયા છે. પણ એ સરકારના ધારા ધોરણ મુજબ જે ફી નક્કી કરવામાં છે તે ફી ભરવા અમે ઓન the spot તૈયાર છીએ. પણ એ એક્ટિવિટીના નામે જે ખુલ્લી ઉઘાડી લૂંટ લૂંટી રહ્યા છે વધારાની ફી લઈને 40,000, 45,000 જેવી, એ અમે ભરવા માંગતા નથી. અને અત્યારે પોલીસોને બોલા, અમે રસ્તા પર બધા વાલીઓ ઊભા છે, અમે ટ્રસ્ટીને બોલાવ્યા, ટ્રસ્ટી આવવા તૈયાર નથી. અમે સવારે 8 વાગ્યાના ટ્રસ્ટીને બોલાવવા માંગ્યા છે, આવતા નથી. તમે બાળકોને અમારે ફી નહીં ભરે તો તમે તરત જ કાગળિયું મોકલી આપો છો કે તમારા બાળકની ફી ભરી જાઓ, નહીં તો અમે તમારા દાખલા બહાર આપી દઈશું. બરાબર છે. બીજી વસ્તુ કે પોલીસોને બોલાવીને અમે જે રસ્તા ઉપર ઊભા છે તેને માટે હટાવવા માંગે છે, પણ એ વસ્તુ જ્યારે અહીંયા આગળ જાહેર પબ્લિક કાયમને માટે ડેઈલીના માટે પરેશાન થાય છે ત્યારે કેમ નથી એ લોકોને લાગતું? આજે શા માટે પોલીસને બોલાવી એ લોકોએ?
તો શાળાએ યુવા ટિમ દ્વારા 200થી વધુ વાલીઓની હાજરીમાં કરાયેલ હોબાળાને લઈ પોલીસ બોલાવી હતી. સામે શાળાએ યુવા ટિમ દ્વારા કરાયેલ માંગણીઓ અંગે પણ હુરિયો બોલાવ્યો હતો.
आज यहाँ पर वाली आए हैं और उनकी डिमांड सिर्फ इतनी है कि फ़ीस के बारे में वो पूछना चाहते हैं। हम उनको यही मैसेज पहुँचाना चाहते हैं कि जो भी फ़ीस रेगुलेशन कमेटी डिसाइड करेगी, हम उनके नियम को फॉलो करेंगे और वही फ़ीस लेंगे। अभी सिर्फ उनको फर्स्ट क्वार्टरली फ़ीस पे करना है और अगर बाद में ये अमाउंट उससे ज़्यादा होगा तो हम उसमें एडजस्ट करेंगे, आगे के क्वार्टर में ये फ़ीस एडजस्ट कर देंगे।
वाली की खास डिमांड है जो एक्स्ट्रा फीस दी जाती है एक्स्ट्रा एक्टिविटी को लेकर, उसको लेकर क्या कहना है?
कोई हम एक्स्ट्रा एक्टिविटी फ़ीस अगर हम पूरा कैलकुलेशन करें तो हमने कैलकुलेशन किया भी है, अगर हम कैलकुलेशन करते हैं पूरी तो जो हमारी फ़ीस के मुताबिक 26 रुपये प्रति घंटा फ़ीस आती है। अगर ये लोग बाहर एक्टिविटी कराते हैं, मैं मिनिमम फ़ीस कैलकुलेट करके बताती हूँ। बाहर एक्टिविटी कोई भी डांस या स्केटिंग या म्यूज़िक या कराटे, जो ये सब हम स्कूल में कराते हैं, सिर्फ एक एक्टिविटी की फ़ीस मिनिमम 3000 रुपये है, जिसमें वो लोग हफ्ते में 2 ही दिन बुलाते हैं और एक एक घंटा कराते हैं। आप लोग कैलकुलेट कीजिए कि वो कितनी होती है, मोर देन 60 रुपीज़ होती है एक घंटे की फ़ीस। हम सिर्फ 26 रुपये में सब कुछ, उनको मॉरल्स, उनको डिसिप्लिन, पढ़ाई, एक्टिविटी सब कुछ देते हैं, सब कुछ सिखाते हैं।
पेरेंट्स का कहना है एक्टिविटी से बच्चों का जो एजुकेशन वो दब रहा है, उसके बारे में क्या कहना है?
एक्टिविटीज़ पेरेंट्स ही डिमांड करते हैं कि हमारे बच्चे सब एक्टिविटीज़ करें। अगर पेरेंट्स का ऐसा कहना है कि एक्टिविटीज़ नहीं करानी है तो कोई प्रॉब्लम नहीं है।
હાલ રાજ્યભરમાં ગુજરાત સરકાર દ્વારા જારી કરાયેલ ફી ધારાધોરણ હેઠળ વાલીઓ ફી ભરવા મક્કમ છે. સામે શાળા સંચાલકોની મનમાની બંધ થાય તેઓ પણ લડી લેવાના મૂડમાં છે. Bureau report, Surat.